બૉલીવુડ અભિનેત્રી જહાન્વી કપૂરને અઢાર જુલાઈના રોજ ફૂડ પોઈઝનિંગને કારણે મુંબઈની એક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. સારવાર બાદ વીસ જુલાઈએ તેને રજા આપવામાં આવી. તો હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ થયા બાદ પિતા બોની કપૂરે જાહ્નવીના સ્વાસ્થ્ય વિશે અપડેટ આપ્યું હતું. બોની કપૂરે કહ્યું કે જાહ્નવીને શનિવારે સવારે રજા આપવામાં આવી છે. હવે તેને પહેલા કરતાં વધુ સારું છે. રિપોર્ટ્સ અનુસાર ભાભી ખુશી કપૂર અને બોયફ્રેન્ડ શિખર પહાડિયા તેની સંભાળ લઈ રહ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર જાહ્નવીની થોડા દિવસોથી તબિયત સારી ન હતી, ત્યારબાદ તેને ગુરુવારે દાખલ કરવી પડી હતી. આ માહિતી બોની કપૂરે પણ આપી હતી. માહિતી અનુસાર છેલ્લા કેટલાય અઠવાડિયાથી જાહ્નવી માટે ખૂબ જ વ્યસ્ત સાબિત થયા હતા. તેણે મુંબઈના અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નના તમામ ફંક્શનમાં હાજરી આપી હતી. આ ફંક્શનમાં જાહ્નવીના લુકના ખૂબ જ વખાણ થયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.